આ દિવાળી આવી અને ડોશીઓ નહીં, એના ડેપો ને બેપો શું કરશે? હવે આટલું સાફ કરું.
ઓહો, શેઠભાઈ ઘેર જ લાગી હો.
અલા તારે આવું થયું, જોજો હોય વીજળી તો નહીં થઈ કોઈ? ના ના, આ તો છોકરો છે, દિવાળી આવી એટલો. પણ મારું બેટું જબ્બર ફોડ્યું, મારે લાંબા હમો.
તને હાલ ટીટા હું બતાવું.
ચિયો સા હોમ હોય જા, ખાલી હોમ હોય જા. આ મારું બેટું કોક મસ્કરી કરી ગયો. જોડે છે બાર ચોર હો. એક તો હાથમાં આવી જાય ને તો રાતના દાડાના તારા અંગાત બતાવો. મને લાગે કોઈ તો નહીં, મસ્કરી કરી જાવ. મારે કોમી વર્ગો દિવાળીના.
ઓ તારીનું બોડારી બેહ્યું છે એમ ને. ઊભો રહેતા ને તને ખબર પડે, આ તો દિવાળી આવી છે.
અલ્યા એ શું થયું લ્યા? ખાટલા પાય બાત નહીં ભાજ્યો ને? ના, ખાટલો તો હરખો. ભણકારો થયો. આ ભણકારો થયો છે. હું એકડો ભડકી ગયો. હું થયું શીખર? આવો ભણકારો મારી ગયો, જબ્બો ભણકાર થયો હો.
પનકારો નહીં થયો, તારા કાકાએ ટીટો ફોડ્યો. વાતો રહો, ઊભો રહો.
આ ટેટો ફૂટ્યો. આ નક્કી પેલા બાબુડાએ ફોડ્યો હો. 100% એટલે બાબુડાએ ફોડ્યો. એ બાબુ, એ બાબુ બાડિયા, એ બાડિયા.
અરે હું હા હું હા?
ઓય.
હું ઓકે.
આ ટેટા ફોડી સમજ પડતી નહીં?
ચોન ફોડ્યો?
આમાં હાલ ફોડો ને.
ચોકન ફોડ્યો?
અલે ઓય, હાલ તો ફોડ્યો.
મી ચોય નહીં ફોડ્યો.
હવે તું ભાઈ આ સોલે ની હો, તાર દિવાળી આવી ગઈ તાર.
આજે હું ટેટા જ નહીં લાવ્યો તોય ટેટા ફોડું પણ.
હું આખો દાડો ટેટા ફોડ ફોડ કરી.
ચાલ ફોડ્યો કે? તાર ઘેર આવીને ફોડ્યો?
હા હા, હાલ ફોડ્યો.
કોને ફોડ્યો?
તું એ.
એ મી નહીં ફોડ્યો.
તું એ જ ફોડ્યો.
એ મી ચોય નહીં ફોડ્યો.
ચોય ફોડ્યો નહીં. આ બીજોના ઓગનામ ટેટા નાખી અવાજ પડતી નહીં.
અરે મી નહીં ફોડ્યો. એ ડોન કીધું એટલે ખબર નહીં પડતી.
અરે હું અરે હા હા.
વાઘો એટલે તારા.
એ બાબુ, એટલે આ હરખી રીતે રહેજો હો.
એટલે એટલે તું મારા હું બાકી હા.
લે.
હમ ઓય ટેટા હા, કોને ટેટો ફોડ્યો? મી ટેટો ફોડ્યો?
તું એ ફોડે લે, તું એ જ ફોડે ફોડ.
અલે મી નહીં ફોડ્યો યાર.
હાલ ઉપર તું એ ના ફોડે તું ઉપર મને ઊભો થવા દે.
હાલે
તું એની ફોડે ને હાલ તો ઉપર ઘેર જા, ઘેર પર.
નહીં ફોડ્યું બસ. આવ ખોટો આરોપ નાખવાનો નહીં.
હાલ ઉપર હેડ.
તારા ઘેર રહેવાનું.
ઉપર ઉપર. મારો તો ભાવ બાડીયો ટેટો ફોડીને જો ને ચેટલો પાવર કરે છે. આનું મારે કોક કરવું પડશે, આ બાડિયાનું કોક કરવું પડશે હવે. ઊભો તું બાબુ બાડિયા.
દિવાળી આવી પેલા ત્રણ જણા તો હેરાન કર્યા ઈવાને જબરજસ્ત પણ આ હા ખરેખર શોમલું જબરજસ્ત ઊંઝ્યું હ. ઉભું રહે, ઉભું રહે.
હટ હટ, હું આવ્યા અહીંયા. એ શું કર્યું?
એ મૂર્ખું ભરચ્યું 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 લ્યા. આજ મૂર્ખા હવે ગયડો થયો બુડા, ટેટો આઈએ તું ભરકી છે લ્યા.
હું આવ્યા અહીંયા? હું બધા મૂર્ખા જેવું કઈ છે ખબર પડતી નહીં નાના.
ના ના બુડા તું તો ગયડો થયો પણ ટેટો આઈ ભડકી કે છોકરા જેવું કર્યું.
સતી સતી એમ નામ ઊંઝી રહ્યા હોય કોકના, ખબર પડતી નહીં લગાડે.
ઓહો ઊભો રહે. સકરી છીએ.
બુદ્ધિ જ નહીં હમણાં. હું આવ્યા અહીંયા ના જવાબ ખોટા છે યાર. અહીંયા તોય ના આવા હું યાર.
હા
આ તોય ના આવા હું
દુકાનમાં
ચોગાન મને.
તું તો જબર બીવાનો હો ખરેખર ગ્રાઇન્ડ ચોગન. તું ના ચાલી હો, તું ના ચાલી ટેટા ફોડવા.
અહીંયા તું નો બીજો યાર. હું
જોયું જોયું
અહીંયા જમારી અહીંયા તો બીક લાગે પણ યાર. અહીંયા
આના ફૂટ્યું
લગાઈ મને
વાગલ્યા.
ખબર પડતી નહીં, ખબર પડતી, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. ના
અલ્યા મૂર્ખા એક ટેટો ફોડ્યો એટલે તેરે નામ કા કુત્તા પાલું ચો દે દે કરે એમાં મૂર્ખા.
ના ના, ચાર પટેટા ફોડ્યા, એક નહીં ફોડ્યો.
આ તો તારા લાંબુ હોય તો કદાચ એક્શન કહું ટેટો.
અને આ બીક ના ગઈ હું કરાવી? બીક હું ભટક્યો, હું ભટક્યો.
હમણાં કોક થઈ ગયું હોત તો, અટક બટક આવી ગયું હોત તો.
ખરેખર પેલા ત્રણ જણા તો ઓમ કરીને ઓમ કરીને કરી, પણ આ મૂર્ખો ખરેખર હોમો પડ્યું.
જતી ના જવાય, જતી ના જે.
ચાલો લે, બોલતો ને એટલે મારી નાખશે હમણાં જોનથી. હમણાં હમણાં પિક્ચર પતી તો હાલ હમણાં.
આઈ જશે ટેટા નેતા નહીં.
ના ના ના, ઉભો રહ. અંદર તને ટેટાનું પિક્ચર બતાવું. હા.
અને વાગે છે ને.
હા, હમણાં કોણ કરતા તોડી નાખશે તારા મનથી હમણાં.
તારા ને આ જો તે ઓય, કોણ બોલાવે છે? યાર આવો છો હોય, ઊભું થાય ડોગ ઉઠ ન્યા કર હેડ. આઈ ગયું હોય, ઉઠ ને યાર, હેડ ન્યા કરો આમ. એ નો નાખ્યું ન્યા હેડ આમ.
ઓહો, તેરે નામ કા કુત્તા પાલો મૂર્ખા.
આઈ જશે મચ્છર પર એમ પીવા દે. અને આ વગાડી ગયો હું.
ટેટો ટેટો જો પેલો હળગાયો.
કોણ છે ન્યા?
આ મૂર્ખો બીવાનું, અરે બીવાનું સોમલો બીવાનું, ના ના બીવાનું વગર ટેટા બીવાનું લ્યા.
અને ઉપર
તારા કોમી લ્યા ટેટા ફોડવાના દિવાળી દાડા લ્યા. હદ મૂર્ખા, તેરે નામ કા.
ખોદ્યો ખોદ્યો ત્યાં ખોદ્યો, જોયું?
એટલે ચકડી અમે ચકરી
અને તું પૈસા વગર ટેટા ફોડી જોવા જો આમ વગર પૈસા ટેટા ફૂટી.
બંધાના ભાઈ ટેટા નોમથી જ બીવાય છી.
આની ફૂટો ઓય ફૂટા ફોડ બનામ.
હમણાં કોણ પટા તારા તોડી નાખશે હમણાં.
હા, જો આ દે સતી તમારે કોણ બોલાવો? કન કોણ કોણ બનાવો?
આ તો ટેટો બતાવવા આવ્યો તું.
પેલો નહીં જોવા ત્યાં કમા કરે. હમણાં બૈરામાં હમણાં ટેટા ફૂટશે હમણાં હાલ. હેડ નો ભાઈ હેડ ન્યા કર ઘેર જાય.
ભાઈ બેવા દે ઘડી.
અને આ બીવડાયો મને યાર, ભડકાયો આમ.
તે મરી નહીં ગયો તું લ્યા?
મને જો
તે મરી ગયો તું?
મરજો હતો તો તમને
લગાડી કૂટો વાત કરી છે તે.
ના ના લગાડી કૂદો તે હેડ ન્યા કરો અહીં. આઈ જુઓ ને. અને આ જાનભાઈ આઈ ગયો મચ્છર પછી લોહી પીવા. અને આ મેં કેનો
ઓહો, એટલા નાના તારી ખુરશી ભાઈ ચાલે અમે બેસી તો. હા, હું છે કઈ તંબુરો તો હું આકડો મારે હું તાળો પાડતો હેડ જે.
અંફાર એક વસ્તુ બતાવું. અને આ તારો બતાવ, ઉપર દેખાશે અંફાર ખાલી. અને અંફાર તારો બતાવું, ઉપર જો ખાલી તું ઉપર જોઈ ને તારો બતાવું.
જો પેલો ટેટો અલ્યા મૂર્ખા, તું નહીં ચાલે યાર, ખરેખર ગળાની શોગન.
એ તારો બતાવ ઉભો રહે.
મારા નહીં જોવ તાળો.
આમ ફર, આમ ફર, તારો બતાવ આને.
જાને યાર વચ્ચે યાર, ખરેખર તું તો યાર બહુ હેરાન કરી યાર.
અને આ ઉપર જો, આમ ઉપર જો, ખાલી આનો આમનો ફર.
જાને યાર વચ્ચે.
યાર વાય આ જોઈ છે નાના સચિન.
લેતા ડોશીન ચંપલ.
એ લઈ જા. એ ન્યા કર હાથ. યાર યાર.
બે હાલે કે યાર.
કેદાન.
નહીં.
એ જા યાર, એ નહીં જતો યાર, ગયા જા.
જાઉં છું પણ.
હા જા.
માપમાં.
હા જા.
ખરેખર આ તો મૂર્ખો વળી ટેટાઈ એટલું બધું બીવાય ને થાપોય બહુ ચોડી ગયું, પણ ખરેખર તું સમલો રહી ને.
અને જા નહીં યાર, બોને ટેટાન મેટા આજવા છો વાતે કાને હમણાં.
માં થાપ મળે ને મારી નાખે છે આનથી હમણાં.
કાનુ સારી એ કોણ છે? ચાલો આમ આમ ફાટ જા ન્યા કર આમ.
ના ના, ઉભો રહો મૂર્ખા, આ ટેટો તને પગમાં ફોડવો પડશે, તારે મજા આવશે.
હા, એ હાય ઉપર નાખશો એ. ના ના, ટેટા મેટા ના જશી. આ નકરા ભરકાવા પેદા થયા અહીં. આ ના ના, આ જોશી આમ છે. હેડો.
તાલ આયો ને જીવો તાલ આયો. તું તો માય કાંગલી, માય કાંગલી જબર બીવાય જબર યાર, ખરેખર ગાયન છોકન જબર બીવાય યાર, માય કાંગલી યાર.
ના ના, આ જોશી છે વાય. હેડે આવી છે વાય. દુનિયા પેલા તરબા વાળો ઉધારા નહીં. ના ના, હમણાં આઈ પણ છે.
ના ઉલાળ, મને ઉલાળ.
અને તને ઉલાળ છે હમણાં.
પાછો રોડ પર પડ જઈને, રોડ પર પડ યાર.
અરે મારકા જઈને વાળી.
થઈ જોય. મારે કે માર રોડ પર જઈને જા, ટર્બો વાળો ચડાઈ દે ધર.
આ ઈટે ન્યા કરતી નહીં. આ આગોલા આ ન્યા મને બેસો જોડે.
હા, મારું GJ 2 હા.